આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર લોકસભાની ચૂંટણી અને તેના જ ઉમેદવાર એટલે કે રંજનબેન ભટ્ટ ત્રીજી વાર રિપીટ થતા વિરોધનો વંટોળ યથાવત છે. ભૂકંપ જેવી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી Vadodara શહેરમાં ત્રીજી વાર રિપીટ થતાની સાથે અનેક જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધનું વંટોળ છે અને તેવામાં જ ગઈકાલે સાંસદ રંજનબેન ભટ્ટ ઉમેદવાર જાહેર થતા તેઓના બેનરો લાગ્યા અને આ બેનરો વિરોધના લાગ્યા. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા પ્રમુખ તેઓના જ રહેણાંક વિસ્તારમાં બેનરો લાગતા ચર્ચા મચી જવા પામી. અનેક પ્રશ્નાર્થો અને પ્રશ્નાર્થો કોણે લગાવ્યા, કેમ લાગ્યા, કોના કહેવા પર લાગ્યા અને પછી સવારે શું બેનરોને પગ આવ્યા તો બેનરો ઉતરી ગયા, તે અંતર્ગત વિશેષ માહિતી મળી રહી છે. જી હા, રંજનબેન ભટ્ટ વિરુદ્ધ જે બેનરો લાગ્યા હતા તેના જ એક્સક્લુઝિવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગાંધી પાર્ક અને જાગૃતિ સોસાયટી પાસે જ બેનર લગાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઇકો કારમાંથી ઉતરીને બે યુવાનોએ આ બેનરો લગાવ્યા છે, તે સોસાયટીની બહાર લગાવ્યા છે. બે યુવાનો સીસીટીવી કેમેરામાં જ બેનર લઈને કારમાંથી ઉતરતા જોવા મળ્યા છે. અન્ય બે બાઇક સવાર યુવાનો પણ તેમની સાથે હોય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. બેનર લગાડનાર જાણીતો યુવા ચહેરો હોવાની પણ ચર્ચા છે. ક્રાઇમ બ્રાન્ચે બેનર લગાડનાર યુવા ચહેરાની શોધખોળ શરૂ કરી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જેની અંદર જૂથબંધી અને એ જ અંતર્ગત અનેક મોટા ખુલાસા થાય તેવી ચર્ચા છે. આ ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધીનો ત્રીજો વ્યક્તિ કોઈક લાભ લેતો હોય તેવી પણ શક્યતાઓ છે. આવો નિહાળીએ કેવા છે સીસીટીવી ફૂટેજ.